તો આપણે આયડમથી પાણી કાઢવા આવી ગયા હતા. આ ઊંસાડા ભાગનું તો ઘણખર પાણી બધું આવી ગયું નેસાડું. તો આપણે શક્કરિયામાં પાણી બધું જેટલું હતું બધું ખાલ થઈ ગયું. ને આ સાઈડના કાપલામાં છે પાણી. તેમાં તો હાલ કશું વાયેલું નહીં એટલે વાંધો નહીં. વાંધો છે આટલે કે આપણે આયડા વાયેલા છે, આયડા કમ્પ્લીટ ઉજી ગયા. એટલે આયડામાંથી પાણી કાઢવું પડશે. તો ડૂલ તો પડે જ છે, કારણ કે બે ઘણા 5-6 દાડા તો વરસાદ આવ્યો ના, એટલે ઉપરથી કાઠી જમીન થઈ ગઈ. ઉપરથી ખોપ થઈ આવે ને એ કાઠી થઈ ગઈ, એટલે એડા ઉજી ના છે. ચારે બાજુ પાણી પાણી પાણી. હોયથી આમ તો પાણી હેડે જ છે માપ માપે. તો આટલું આટલું હેડે જ ચાલે, કોઈ વાંધો ના આવે. તો કમ્પ્લીટ પાણી ચાલુ થઈ ગયું. ચાલુ તો હતું જ ને, એમ તો આખું આખું પેક થઈ જશે. તો ચાલુ તો હતું જ. હોયથી માપ માપે સારું છે, પણ એ હોયથી લેવલ થઈ ગયું, લેવલ થઈ ગયું ને એ પ્રમાણે બંધ થઈ ગયું પાણી.
તો કન્ટિન્યુ આપણા વિડીયોમાં તમે જોડાયેલા છે જો.